આવો, કેમ છો?
બસ મજા મજા.
અલ્યા ભાઈ, પછી ચમ પડે સાર્યો?
અરે પજે નહીં પડે, ચેક તો કરવા દો. કોમ નહીં તમારે હથિયાર બથિયાર હોય તો કોઈ ચેક તો કરવા દો.
અલ્યા ભાઈ, કશું નહીં, બીડીઓ પીતો નહીં હવે તો.
હા, પણ ચેક તો કરવા દો.
અરે મફુકા, આ કોણ રાખ્યું તમે?
બોડીગાર્ડ છે યાર.
બોડી ઘર?
ઓય યાર, આમાં ફોર્મ ભર્યું તારનું બોડીગાર્ડ છે યાર. આ નેતાઓ પર હુમલા કેટલા થઈ કોને ખબર યાર, ચી ટાઈમે હુમલો થઈ જાય.
ના તો બરોબર છે.
બોડીગાર્ડ છે યાર, એટલે તમને ચેક કરે યાર.
ના ના, સાચી વાત છે. ટાઈમ ના ના, બરાબર છે. બેહો બેહો, મોસમ બેહો. આ સારું કર્યું તમે.
તાણે યાર
અત્યારે તો મારા બેટા હુમલો કરી નાખી તાણે.
ચેવા ચેવા થઈ હુમલા. તમે બોડીગાર્ડ પેલો રાખી દેવા દો.
ઓહો,
તમે કેમ યાર સુખ શાંતિ બેસી રહ્યા હો?
ચમ?
એટલે આ તાણ પેલું ભર્યું છે તારનું તો મને તો પેલું ધ્યાન જ પડતું નહીં.
અલ્યા ભાઈ, મને જ બહુ ચિંતા છે. આખી રાત ધરાઈને ઊંઘું તો મને તો ઊંઘ નહીં આવતી.
એટલે મને તો તને હું હવે દુઃખની વાત કરું તાન તમને અમારે તો આ પેટમાં ભરાવ થઈ ગયો છે. જોવો કે ચેવો હાહે લઈ લઈ કહેતો.
તે બતાવું તું ડૉક્ટરને?
એટલે ડોક્ટર ફાઈન ગયો તો હું.
ચોક ચી ચી જગ્યાએ ગયા હતા?
અરે ત્રણ ચાર જગ્યાએ ગયો ને અમદાવાદે ગયો, બધા રિપોર્ટ કરાયા
હા, તે શું કીધું?
કે તમારા ભાષણ ભરાઈ ગયું છે મોય.
ઓહો, અલ્યા તો તો પછી તાર ભાષણ ખાલી કરવું જ પડશે ને.
પછી ચોક આયોજન કરાવો યાર. મારા ભાષણ ખાલી કર્યો તો તો ભુવા ફાઈન ગયો ને ડોક્ટર ફાઈન રિપોર્ટ કરે કરીને થાય જો ભુવે એ રહ્યું કીધું.
તમારા આયા પહેલા પેલા જલોજી નહીં, જલાજીને મેં કીધું ફોન કરીને કહી દઉં તમે, મેં કીધું મફુકાને કીધું એટલું કામ કરી આલો, કીધું થઈ જાય યાર.
ઓવે
હું જલાજીને ફોન કરું.
ઠેઠા જેવું નહીં થયું.
ઓહો, બહુ ભરાઈ ગયું છે, હાલ ભાષણ ખાલી કરી દઈએ.
એટલે ચોક ખાલી કર્યો તાણે શાંતિ થાય કે કે હાર્યું કરો
હારું હેડો, જલાજીને ફોન કરું. હેલો જલાજી, અમે હવે આવીએ છીએ પ્રચાર કરવા, એટલે તમે બધું આયોજન કરીને તૈયાર રાખો.
હા બોલો. હા હા, અરે મેં તો તૈયાર ચાલુ છે તૈયારી. હું તમે તમારી વાઈટ જોઈ રહ્યા, ચાણ આવો તમે કહો.
આ તૈયારી છે, તરત હેડીએ છીએ અહીંથી.
હા હા, એટલે પબ્લિક વેરાઈ ના જાય એટલે તમે જલ્દી આવી જાજો.
હા, તરત તરત,
એ હા,
બરાબર. ફોન કરી દીધો, એ આયોજન થઈ ગયું છે.
કરી દીધો ને.
હા, ચલો આપણે હેડીએ.
લે હેડો તા.
બોડીગાર્ડ રાખે બહુ સારું કર્યું.
એટલે યાર રાખવો પડે અત્યારે તો ખતરો યાર પૂરેપૂરો છે.
ગોઠવી નાખો પેલા નકર આવતા હશે અડધો કલાકમાં.
આટલું ચાલશે એક તો.
હા, આટલું ચાલશે ચાલશે. પેલા દશરથ ના તમે યાર બીજો બેસી ગયા ફટાફટ બે ખુરશીઓ લાવી દો કે યાર, વાય વાય નીકળી લો.
હા, કોઈ મેલું.
હા ઓલા
હા હોય બોલી.
આ ફૂલન તાર લાવજે ફટાફટ.
મેલ દેવાનો.
સ્વાગત કરવાનું છે હો, શું કીધું?
સારું.
હલો ભાઈ, નેતાજી હવે આવી જશે, બધા અવાજ બંધ કરી દેજો ફટાફટ. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો.
બરોબર સાહેબ, હું ચેક કરું પેલા.
ભાઈ, આપણે હવે તમારો વધારે ટાઈમ નહીં લઈએ, આપણે ફટાફટ નેતાજીનું ભાષણ ચાલુ જ કરાવીએ છીએ, પણ એ પહેલાં એને ફૂલ હારથી આપણે સ્વાગત કરવું પડશે, બરોબર? તો ભૂપતજી, તમે ઊભા થો. પાડો. હલો, લો બલ્લુભાઈ.
હાલો, આપણે મફુ કાકા પહેલી વાર અપક્ષમાં એમ કે ઊભા છે, તો આ વખત તમારે મફુ કાકાને જીતાડવાના છે. પછી મફુ કાકાને તમારે પણ જે કોઈ પણ તકલીફ હોય એ મફુ કાકાને તમે કહો, એ મફુ કાકા તમારી પૂરી કરશે. લ્યો મફુ કાકાને હાલો, મફુ કાકા થોડી પ્રચાર કરે એ વિશે.
હલો હલો ભાઈઓ તથા બહેનો, મેં અપક્ષમાં ફોર્મ ભર્યું છે, એટલે તમારે અમને વોટ આલીને જીતાડવાના છે. અને આપણું નિશાન તમને ખબર છે ને, પોદલો છે,
પેટનો પોટલો.
પોદલાનું નિશાન છે, એટલે પોદલામાં તમારે સ્ટિક્સ મારવાની છે. અને આ કંઈક તો હું માણસો જેટલા તમારા આ તો એક વોટથી માણસો જીતતા હોય છે, અને તમે તો પચીસો તો ચોવીસ વોટથી જ હું જીતી જ આવ્યો કે શું કેવું બોલું ભાઈ?
સાચી વાત. કંઈક માણસો કારણ કે એક વોટે જીતતા હોય તો તમે પચીસો પચીસ વર્ષે તો અત્યારે જીતવાના જ છે ને.
તમારા યાર પચીસ વોટ છે, એટલે મને બહુ આશા છે કે તમે એમ કે વોટ તમારા પચીસ વોટ આવશે તો હું જીત એમ કે જીતવાનો છું. તમારે દરેક કોમ હું કરવાનો, કોઈ નેતાએ ના કર્યો હોય એ કોમ તમારે હું કરી બતાડવાનો છું. જે તકલીફ હોય તમે તાર કઈ સંભળાવજો. હે
હવે તમારે જેને જે તકલીફ હોય એક એક ઊભો થઈ અને મફુ કાકાને તમે જણાવો, બરાબર?
યા, મારા ખાસા ટાઈમથી મારું બધું તકલીફ છે પગમાં. મને કહેવા દે નેતાજી, મારા મારા બધું ખાસા ટાઈમથી આ પગમાં બહુ બહુ વાહ આવે યાર.
એ તમે ચિંતા ના કરો યાર, તમારે છે ને ભેંસન પેલું ઇન્જેક્શન લઈ દેવરાયું, તમારી તકલીફ દૂર, અને ઘેર ઘેર તમારે ડોક્ટર બેહાડી દેવી યાર. શું કેમ ચિંતા કરો તમે?
હા,
વાત સાચી છે ને?
ના ના બરાબર,
ભેંસની રસીનું ઇન્જેક્શન ઠોકાઈ દે યાર, તરત વાપ બંધ.
હા બરાબર.
એવું છે? હાલ તાણ આપણું વટ પોતલામાં.
હાલો, હવે બીજા કોઈને તકલીફ હોય કહો.
હા, મારે કેવું પડશે તાણ.
તાણ હે નેતાજી, હું આ ક્ષેત્રમાં પાણી વાળું એટલે આ આ પેન્ટ એક તો હોકડા પહેરા હતા, પેન્ટ અધેર થતા નહીં. અમારે આટલા સુધી પગ પેલા પાણી ફેંઈ જાય છે, હવે આનું શું કરવાનું?
એ મામૂલી છે યાર, એમાં તમે ચિંતા ના કરો. પોણતમાં તમારા પગ બેસી જતા હોય ને તો તો આખા ક્ષેત્રમાં હું લાદી નખાઈ દે, તમારા પગમાં પેસી નહીં કે બગડશે નહીં.
હા, બરાબર છે.
હે ધાણી આખું ક્ષેત્ર લાદીથી પેક કરાવી દઉં.
ના ના, બરાબર છે.
તો તો તમે ચિંતા ના કરો, મારું વોટ પોટલામાં જ જાય.
એ હાર.
હવે બીજા કોઈને તકલીફ હોય કહો.
બધા કે છે અમે શું ગુના કર્યા, મને કહેવા દે. ચમ નેતાજી, આ બધું તમે કીધું ઠીક, પણ મારું બેટું મારે છે ને ઘઉં હટાવવા આવી ગયા છે, બરોબર? અને દાડે મેં મજૂર બોલાય, દાડે તડકો બહુ પડે છે, દાડે મજૂર ઘઉં વાટવા ના પડે. અને મજૂર કી કે ઘઉં વાટવા કે રાતના રાખો, બરોબર? હવે રાતના તો મારું બેટું અંધારું હોય તો રાતના જ મારે ઘઉં વાટવાના, તમે કહો.
ઓહો, એ તો ડાબા હાથનો ખેલ છે યાર મારે. અત્યારે તો આઈપીએલ જોતા હશો ને તમે, તો એના સોફેર જે લાઈટ ગોઠવેલી હોય ને એવી ક્ષેત્રના જેઠે જેઠે સોફેર કરી આલું લાઈટ તમે.
હોવે. હા,
પછી ઘઉં વાડો તમે તાર ઢેસણે પડીને વાડો, આડા પડીને વાડશો તો તમારે અંધારું નહીં નડે. શું કેવું છે તાણી?
બરાબર છે.
સારું તો નેતાજી, આપણે વોટ પોટલામાં, બરોબર?
એ હારું હારું ભાઈ,
હવે બીજા કોઈને તકલીફ હોય એ જણાઈ ગયો.
બધાને જ માજી લીધું, મને કહેવા દે થોડુંક. એ નેતાજી, આ બધાને તો માજી લીધું, પણ મારા બેટાને કોઈને ગોમનો વિચાર કર્યો છે?
વાત સાચી છે. આ તમે ગોમ કે તમે ગયડા છો એટલે તમને ગોમનો વિચાર આવ્યો, તમ તમારે જે કહેવું એ કહો.
આ અત્યારે ગોમડે ગોમડે બધી સુવિધાઓ થઈ ગયા, વસ્તે સંડાસ આયા, બધું આવ્યું, પણ અમારા ગોમમાં શમશાન જેવું એ નહીં. બોલો, એવી સુવિધા ના એવું કોઈને ના માજ્યું.
ઓહો હો કાકા, એ તો મારે ટટલી ઓગળીનો ખેલ છે. તમને ઘેર ઘેર સંદેશ નાખ નાખ્યા લેવાય ને તો ઘેર ઘેર શમશાન નાખ બની આલું તમે, બરોબર છે ને?
બરાબર.
તો તો મફુજી, મારું આખું ગોમ તમારા પોટલા.
એ હારું.
બોલો, હવે કોઈને પૂછવું છે કોઈ?
ના ના.
તો તો હવે તમે આ કિંમતી સમય મને આલ્યો એ માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. હવે અમે એમ કે નીકળીએ છીએ, બરાબર? ચલો મફુકા, ચલો ચલો.
બધા આપણે બેઠા હવે નેતાજી આપણે બધા કામ કરવા લાગે છે, એટલે આપણે બધા આપણા બધાનું વોટ પોટલામાં જ આવું જોઈએ. શું કીધું હો?
એ વાત તો જલાજી સાચી બરોબર, પણ મારે એક કહેવું તમને, આ આપણે બધાને બરોબર માજ્યું, પણ આ આ ઘેડો આ ઘેડો ડોહો થઈને આવો અને શમશાન માજ્યું, હવે શું કરવાનું?
શું
અને
એ વાત સાચી છે.
અલ્યા, એ તો તને ના ખબર પડે, એક દાડો આપણે બધાને અહીંયા જ જવાનું છે, એના વગર ના ચાલે, બધા વગર ચાલે. તાણી
કોઈને કોઈને શમશાન
ચો લઈ દે લઈ દે નાખી તાણ અમે બધાને કે એને માગતા નહીં આવડ્યું.
હડો, મારે તો ફોન આવ્યો, હું જઉં તાણ.
હા તો હેડો બધા.
હડો. હડો ભાઈ.
એ હેડો, આ બધી વસ્તુ હેડો ફટાફટ હવે.
અને એમ મફુ કાકા, હવે આ તો બધું બરાબર છે, આ તો બધા આપણે પોટલામાં જ વાટ આલવાના છે.
હા હા, એ તો નક્કી થઈ ગયું.
હા,
વાતાવરણ ગામનું સારું હતું હો ભાઈ.
અને મારે બીજું કહેવું હોય કે આ તો પોટલામાં ફાઇનલ આલવાના છે, પણ આપણે જે સબસ્ક્રાઈબર મિત્રો છે ને એને થોડું જણાવી દો.
હા કહો, વાત સાચી છે, એને કહેવું પડશે કે હા મિત્રો, પેલા તો બધા વોટ હાલવાના છે, પોદલામાં જ હાલશે હો, પણ તમે પોદલામાં ના હાલતા.
ઓય હા
સબસ્ક્રાઈબર નું લાલ બટન રહ્યું ને હીરું દબાવજો, એટલે એ છે ને એ અમારું વોટ બરોબર જ છે. હીરું દબાવશો ને તો જાણે અમે આવી ગયેલા જ છે.
હા હા
જય માતાજી.
અને હા, અને વિડીયો ગમે ને તો બને એટલું શેર કરવાનું જોર રાખજો.
અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બટન હીરું દબાવજો, એટલે આવી ગયેલા જ છે અમે. જય માતાજી.
જય.